રાજકોટ બાદ સમાચાર નર્મદાથી પ્રાપ્ત થઈ રહ્યા છે, જ્યાં દીપડાની દહેશત જોવા મળી છે. દેવલિયા નજીક નવાપુરા બસ સ્ટેન્ડ નજીક દીપડો દેખાયો. રાહદારીએ દીપડાના દ્રશ્યો કેમેરામાં કેદ કર્યા છે. નર્મદા જિલ્લામાં પણ દીપડાની દહેશત જોવા મળી રહી છે. જંગલ વિસ્તાર ઓછો થતા હવે દીપડા જે છે તે રહેણાંક વિસ્તારોમાં પહોંચી રહ્યા છે, જેના કારણે લોકો પરેશાન થઈ રહ્યા છે. લોકોમાં ચિંતા, ડરનો માહોલ જોવા મળી રહ્યો છે. દેવલિયા નજીક આ ઘટના બની, જ્યારે નવાપુરા બસ સ્ટેન્ડ નજીકથી દીપડો પસાર થતો કેમેરામાં કેદ થયો. રાહદારીએ દીપડાના દ્રશ્યો કેમેરામાં કેદ કર્યા. જોકે વન વિભાગને પણ જાણ કરવામાં આવી છે કે આ દીપડાને હવે પાંજરે પૂરો. આજે દીપડો છે તે અહીંથી પસાર થતો જોવા મળ્યો છે. નર્મદા જિલ્લાની આ ઘટના, દેવલિયા નજીકથી નવાપુરા બસ સ્ટેન્ડ નજીક આ જે દીપડો છે તે પસાર થતો જોવા મળ્યો છે અને વાહનની અંદરથી એક શખ્સે તેનો વિડીયો પણ ઉતાર્યો છે. અમારા સંવાદદાતા કનકસિંહ જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. કનકસિંહ, કઈ આ જગ્યા છે, કયો વિસ્તાર છે જ્યાં દીપડાએ દેખા દીધી?
ખાસ કરીને આપણે જણાવી દઉં કે નર્મદા જિલ્લામાં ગાઢ વન વિસ્તાર છે અને કેટલી વખતે દીપડાઓ ખાસ કરીને જે શહેરી વિસ્તાર તરફ આવી જતા હોય છે ખોરાકની શોધમાં. ગઈકાલે રાતે દેવલિયા ખાતે નજીકનું એક નવાપરા બસ સ્ટેન્ડ છે, તે હાઈવે પર રાત્રે મોડી રાતે દીપડો દેખાયો હતો, જેનો વિડીયો આજે વાયરલ થયો છે.
આભાર કનકસિંહ જાણકારી આપવા માટે.